નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો બેટ દ્વારકામાં સતત ત્રીજા દિવસે ફર્યું છે દાદાનું બુલડોઝર. બેટ દ્વારકામાં સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી રહી છે. ગઈકાલે 36,900 ચોરસ મીટર જેટલી ગોચર જમીનને ખુલ્લી કરાઈ હતી અને 19 કરોડ કરતા વધુની કિંમતની જમીન ખુલ્લી કરાવવામાં આવી. 8,000 ચોરસ મીટર જેટલા ધાર્મિક સ્થાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. 144 રહેણાંક મકાનો અને એક અન્ય ધાર્મિક સ્થાનનું પણ demolition થયું છે. તો સતત demolition ની કાર્યવાહી ચાલી રહી છે, પછી તેમાં ઘર હોય કે કોઈ ધાર્મિક સ્થાન હોય, ગેરકાયદે દબાણ કર્યું હોય ત્યાં બુલડોઝર ફરી રહ્યું છે અને સરકારી જમીન ખુલ્લી થઈ રહી છે. વર્ષોથી અહીંયા દબાણ હતું અને તે દબાણ હવે દૂર થઈ રહ્યું છે અને સરકારે હવે કડક પગલાં લીધા છે. વર્ષોથી અહીં દબાણ કરવામાં આવ્યું હતું, સરકારી જમીનો પર દબાણ કરવામાં આવ્યું હતું, ત્યારે હવે સરકારી જમીનોને ખુલ્લી કરવાનું કામ ચાલી રહ્યું છે. દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. મહત્વની વાત એ છે કે વર્ષોથી જે જમીનો પર દબાણ સતત થતું રહેતું હતું તે હવે નહીં થાય.
bet dwarka demolition का तीसरा दिन चल रहा है। 3 दिन में कायदे से प्रक्रिया करके जो भी इलीगल स्ट्रक्चर्स है उनका जो demolition की कार्रवाई चल रही है। bet dwarka और साथ ही साथ जो ओखा विस्तार है वहाँ पर भी demolition हटाने की कार्रवाई चल रही है। और एक जो ट्वीट की जो आपने चर्चा की उसके ऊपर हमारी अभी पुलिस की तपास चल रही है।
सर, अभी कितना बंदोबस्त होगा पुलिस का? तो
पुलिस का जैसे मैंने बताया था कि हमारा 1000 का पुलिस का जो बंदोबस्त है, जिसमें पुलिस के कर्मचारी, SRP के जवान, MTF के जवान सतत खड़े पगे बंदोबस्त में हाजिर हैं।
सर, अंदाजित कितने दिन तक अब ये कार्यवाही चल सकती है?
जब तक जरूरियात पड़ेगी तब तक चलेगी।
જામનગર નજીક આવેલા પિરોટોન ટાપુ પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદે કરવામાં આવેલા દબાણો સામે તંત્રએ કાર્યવાહી કરી છે. 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. ત્યારે જીવસૃષ્ટિને ખતરારૂપ દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. પિરોટન ટાપુના દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમુદ્રી જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં આવેલા મહત્વના ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. અતિક્રમણને કારણે લોકોની અવરજવર વધી જતા રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા અને આ સ્થળ NDPS સંબંધી પ્રવૃત્તિઓ માટે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાનું જોખમ ધરાવતું હતું, જે બાદ દબાણોને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હવે ગેરકાયદે દબાણો હશે, ગમે ત્યાં હશે તે તોડી પાડવામાં આવશે અને ગમે તેવા દબાણો હશે તે તોડી પાડવામાં આવશે. અને હવે વાત કરીએ ઉત્તરાયણની છેલ્લી ઘડીની ખરીદીની.